બાળ દોસ્તો હવે આપણે પાઠને સમજીએ બાળદોસ્તો કેમ છો મજામાં છો તમે મને ઓળખો છો હું ભારત રત્ન એવોર્ડ છું આપણા દેશ અને સમાજ માટે જે વ્યક્તિ ખાસ મહત્વના સેવા કાર્યો કરે છે તે વ્યક્તિને ભારત સરકાર ભારત રત્ન એવોર્ડ આપીને સન્માનિત કરે છે અરે બાળદોસ્તો ભારત રત્ન એવોર્ડ એ ભારતનું સૌથી મોટું સન્માન ધરાવતો પુરસ્કાર છે અને આ એવોર્ડ આપણા દેશની કેટલીય મહાન વ્યક્તિઓને આપવામાં આવ્યો છે આવી મહાન વ્યક્તિઓમાં એક છે ડૉક્ટર સાહેબ ભીમરાવ આંબેડકર જેમને ભારત માતાના સાચા રત્ન ગણીને મરણોત્તર ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા તો ચાલો તૈયાર થઈ જાઓ આજે હું તમને એમના જીવન વિશે ઘણી બધી વાતો કહીશ આશરે સો સવાસો વર્ષ પહેલાની આ ઘટના છે છ વર્ષની કુમળી વયના એક બાળકે પોતાની માતા ગુમાવી છે એના પિતા રામજીભાઈ લશ્કરી શાળામાં શિક્ષક છે માતૃસુખ ગુમાવનાર પુત્રના વાંકડિયા વાળમાં પિતા હાથ પસવારી રહ્યા છે ચારેય દિશાઓમાં એમને જાણે કે અંધકાર દેખાઈ રહ્યો છે મારા આ સૌથી નાના દીકરાનું શું થશે હું એને સંભાળી શકીશ એની માતાનું સ્થાન લઈ શકીશ થોડી વારમાં જ એમણે મક્કમ નિર્ધાર કરી લીધો નાનકડા ભીમરાવને હું ભણાવી ગણાવીને સારો નાગરિક બનાવીશ ત્યારે જ એની માતાને સાચી અંજલી મળશે પિતાએ પુત્રને હૈયા સરસો ચાંપી દીધો છ વરસનું એ બાળક તે બીજું કોઈ નહીં આપણા દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકર એમનું મૂળ નામ ભીમરાવ માત્ર છ વર્ષની ઉંમરે એમની માતા ભીમાબાઈનું અવસાન થયું દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનારા ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશ રાજ્યના મહુ ગામમાં ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંમાં માં થયેલો ભીમરાવ રંગે ઘઉં વર્ણા હતા એમનું કપાળ વિશાળ હતું વાળ તો એવા વાંકડિયા કે જોનારની આંખ ઠરે નાક ટચુકડું પણ આંખો પાણીદાર પરિવારમાં એ સૌથી નાના એટલે મા બાપના લાડકોળ સારી પેઠે પામ્યા પરંતુ દુર્ભાગ્યે માતાનું સુખ વહેલું છીનવાઈ ગયું એ જમાનામાં સમાજમાં જ્ઞાતિ પ્રથાનું દૂષણ જોરમાં ઊંચ નીચના ભેદભાવ પાર વિનાના ભીમરાવને પણ ઘણું સહન કરવાનું આવ્યું ભણવામાં તેજસ્વી એવા ભીમરાવને આ અપમાનથી ખૂબ જ લાગી આવતું એ સમયે આવડત નહોતી જોવાતી જ્ઞાતિ જોવામાં આવતી હતી એ વાત એને ભારે કટતી હતી પોતે મોટો થઈને આ અન્યાયનો વિરોધ કરશે એવો સંકલ્પ કરેલો રત્ન તે કંઈ ઢાંક્યું રહે ભીમરાવની પ્રતિભાથી પોરસાયેલા વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે એને ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી પછી તો જાણે ભીમરાવના પગે પાંખો જ ફૂટી સ્નાતક થયા પછી ભીમરાવને વધુ અભ્યાસ માટે વિદેશ જવાની તક પણ સાંપડી ચોમેર અંધકારમાં જાણે ઉજાસનું એક કિરણ પ્રગટ્યું વિદેશમાં પણ ભીમરાવ એવા જ વિદ્યાપ્રેમી રહ્યા પાર વિનાની આર્થિક તંગી હોવા છતાં પેટે પાટા બાંધીને તેઓ સંદર્ભ ગ્રંથોની ખરીદી કરતા ભીમરાવ હવે ડોક્ટર આંબેડકર એમ એ પીએચડી અને સુધીની પદવી એમણે પ્રાપ્ત કરી કાયદો અને અર્થશાસ્ત્રનો અભ્યાસ એમણે લંડન જઈને કર્યો ડોક્ટર આંબેડકરની પુસ્તક પ્રીતિ વિશે જાણીને તો આપણને આનંદ સાથે નવાઈ પણ થશે સમયનું મૂલ્ય તેઓ સમજ્યા હતા અને એટલે જ એમનો ફુરસદનો સમય વાંચનમાં વ્યતીત થતો અનુકૂળતા થાય તરત જ તેઓ પુસ્તકોની દુકાને પહોંચી પુસ્તક ખરીદનાર ડોક્ટર સાહેબ તો એવા પુસ્તક પ્રેમી કે દુર્લભ પુસ્તક મેળવવા વહેલી સવારે માઇલો લગી ચાલીને વાંચનાલયે જાય મોડે સુધી વાંચનાલયમાં બેસીને વાંચ્યા કરે ત્યાંથી પાછા આવીને પાછું વાંચવાનું છે ને નવાઈ ભરી વાત સંઘર્ષો વેઠીને આટલું ઊંચા દરજ્જાનું શિક્ષણ મેળવ્યા પછી ડોક્ટર ભીમરાવને નોકરી તો મળી પરંતુ એ વખતના આપણા સામાજિક દૂષણ અસ્પૃશ્યતાનો પણ કડવો અનુભવ થયો તે એટલે સુધી કે એમની જ ઓફિસનો પટ્ટાવાળો પણ એમની સાથે ગેરવર્તાવ કરતો હતો ડોક્ટર આંબેડકરને થતું કે પોતે ભણી ગણીને સારી જગ્યાએ નોકરી કરે છે છતાં જો આ રીતે અપમાનિત થવું પડતું હોય તો પછી મારા અભણ અને આર્થિક રીતે નબળા જ્ઞાતિબંધુઓની સ્થિતિની તો તો વાત જ શી કરવી આ સામાજિક અન્યાય કહેવાય માનવ માત્ર સમાન છે કોઈ ઊંચું કે નીચું નથી તો પછી આવું કેમ તેમણે મૂકનાયક નામનું એક પાક્ષિક શરૂ કર્યું માત્ર લેખ કે પુસ્તકો લખીને તેઓ અટકી ન ગયા કર્મશીલ પણ બન્યા વીસમી જુલાઈ 1924 ચોવીસના રોજ એમણે બહિષ્કૃત હિતકારીની સભા નામની સંસ્થાની સ્થાપના કરી આ સંસ્થા દ્વારા સામાજિક ઉત્થાનની અનેક પ્રવૃત્તિઓ થવા લાગી છાત્રાલયો વાંચનાલયો શૈક્ષણિક વર્ગો અને સ્વાધ્યાય મંડળો પણ ખોલવામાં આવ્યા સાથે સાથે પ્રજાની આર્થિક સ્થિતિ સુધારવાના આશયથી ઔદ્યોગિક અને કૃષિ વિષયક શાળાઓ આ સંસ્થા ચલાવવા લાગી શિક્ષણ વગર સમાજનો ઉત્કર્ષ શક્ય જ નથી એ સત્ય ડોક્ટર આંબેડકર સમજી ગયા હતા સમાજની કેટલીક જ્ઞાતિઓની જેમ જ સ્ત્રીઓની સ્થિતિ પણ દયનીય હતી ડૉક્ટર બાબાસાહેબનું હૃદય આ જોઈને પીગળી જતું સ્ત્રીઓ માટેના સમાજના કાયદા એટલા તો નિર્મમ અને આપખુદ હતા કે ન પૂછો વાત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે સ્ત્રીઓને પણ શિક્ષણ પ્રત્યે અભિમુખ કરી બાળ લગ્નનો વિરોધ કર્યો વિધવા વિવાહનું સમર્થન કર્યું સ્ત્રીને પણ એનો વારસા હક મળવો જ જોઈએ એવો આગ્રહ સેવનાર પણ અલબત્ત બાબાસાહેબ જ હતા બાબાસાહેબનું એક સૂત્ર ગાંઠે બાંધવા જેવું છે શિક્ષિત બનો સંગઠિત બનો સ્વાવલંબન જ સાચી સહાય છે તેઓ સ્ત્રીને સમાજનું આભૂષણ લેખાવતા સ્વતંત્ર ભારતમાં કાયદા પ્રધાન બનેલા બાબાસાહેબે ભારતીય સંવિધાનમાં પણ લિંગભેદ નષ્ટ કરીને નારીને ગૌરવપ્રદ સ્થાન અપાવ્યું સ્ત્રીને શિક્ષણ મેળવવાનો સત્તા સ્થાને પહોંચવાનો વિવાહ વિચ્છેદનો પિતાની મિલકતમાં ભાગ મેળવવાનો અને પુનઃ લગ્નનો અધિકાર પણ અપાવ્યો કાયદાઓની સાથે સાથે બાબા સાહેબે સ્ત્રી શિક્ષણને ઉત્તેજન મળે એવી શુભ નિષ્ઠાથી પ્રેરાઈને વિદ્યાર્થીઓને ફીમાં છૂટ અપાવી છાત્રાલયો બાંધવા માટે વિનામૂલ્યે જગ્યા અપાવી નિધિ એકત્ર કરીને ભોજનની વ્યવસ્થા પણ કરાવી એટલું જ નહીં સ્ત્રીઓને મતદાન કરવાનો અધિકાર મળે એ માટે આગ્રહ સેવનાર પણ બાબા સાહેબ જ હતા ડૉક્ટર સાહેબ પ્રખર દેશભક્ત પણ હતા આઝાદીના જંગમાં પણ એમની મહત્વની ભૂમિકા હતી મહાત્મા ગાંધી સાથે પણ એમણે કાર્ય કરેલું એમની સાથે વખતો વખત મતભેદો પડવા છતાં બાપુ પ્રત્યે ડોક્ટર બાબા સાહેબને સંપૂર્ણ આદર હતું ડોક્ટર બાબા સાહેબ કેવળ રાજકીય આઝાદી આઝાદી જ ખરી તો આર્થિક સામાજિક અને શૈક્ષણિક આત્મનિર્ભરતામાં છે એવું તેઓ દ્રઢપણે માનતા વિચાર પુરુષ ડોક્ટર સાહેબના જીવન પર સર્વાધિક પ્રભાવ બુદ્ધ કબીર અને જ્યોતિબા ફૂલેનો હતો બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબે મૂક નાયક ઉપરાંત બહિષ્કૃત ભારત જનતા પ્રબુદ્ધ ભારત જેવા સમાચાર પત્રો પણ ચલાવ્યા પોતાના વિચારો એમણે કેટલાક અંગ્રેજી પુસ્તકોમાં પણ પ્રગટ કર્યા છે જેમાં ધ પ્રોબ્લમ ઓફ રૂપી અને બુદ્ધ એન્ડ હિઝ ધમ મુખ્ય છે આવા મહાન દેશભક્ત દલિતો અને વંચિતોના ઉદ્ધારક ગરીબોના બેલી અને સ્ત્રીઓના પક્ષધર ડોક્ટર સાહેબ આંબેડકરનું દેહાવસાન છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પનમાં થયું પરંતુ પોતાના મહાન વિચારોથી તેઓ આજે પણ આપણી સાથે છે ભારત માતાના આ સાચા રત્નને ઈસવી સન ઓગણીસો નેવુંમાં આપણા દેશે મરણોત્તર ભારત રત્નના ઇલકાબથી નવાજવામાં આવ્યા ભારત રત્ન અને બંધારણના ઘડવૈયાને ડોક્ટર ભીમરાવ આંબેડકરને હૃદયપૂર્વક વંદન